નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટના તાજા અને 100% સાચા ભાવ જાણવાના છીએ, તો વીડિયો પૂરો જોજો. અને અમારી આ બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લઈએ રાજકોટ માર્કેટના તાજા બજાર ભાવ. ઘઉં લોકવન 478થી 524, મગફળી ઝીણી 1040થી 1265, મગફળી જાડી 1100થી 1295, કપાસ 1400થી 1600 રૂપિયા, જીરું 4200થી 5100, રાયડો 850થી 940, એરંડા 1100થી 1135, ચણ્યા 950થી 1149 રૂપિયા, વરિયાળી 1599થી 2250, મરસા ચૂકા 1200થી 3700, તલ કાળા 2800થી 3000, તલ સફેદ 2425થી 2750 રૂપિયા, અજમો 3574થી 3574, સોયાબીન 850થી 874, જુવાર 780થી 871, લસણ 1500થી 2700 રૂપિયા.